દેશના નાણામંત્રી નિર્મલા સીતારામણે સતત સાતમું અને બે હજાર ચોવીસ પચીસનું બજેટ આજે લોકસભામાં રજૂ કર્યું હતું. આ બજેટ નાના અને મધ્યમ વર્ગ માટે કેવું છે? શેર બજાર, ન્યૂ ટેક્સ રિઝમ, જીએસટી સહિતના બજેટના પ્રશ્નો માટે સુરતના જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પ્રજ્ઞેશ જગાશેઠની મુલાકાત જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલની ટીમે લીધી હતી. ત્યારે પ્રજ્ઞેશ જગાશેઠ શું કહી રહ્યા છે બજેટ બાબતે, તે આપણે હવે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, બે હજાર ચોવીસ પચીસનું દેશનું બજેટ નાણામંત્રી નિર્મલા સીતારામણે રજૂ કર્યું છે. તેમણે સતત સાતમી વખત આ બજેટ રજૂ કર્યું છે. ત્યારે બજેટ કેવું છે તે આપણા તજજ્ઞ, સુરત શહેરના જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટ અને સીએ, તે ટેક્સ લોની અંદર નંબર વન ગણાય છે એવા શ્રી પ્રજ્ઞેશ જગાશેઠ, બજેટ કેવું છે તે અંગેની ચર્ચા આપણે કરીશું પ્રજ્ઞેશભાઈ સાથે. જી નમસ્કાર પ્રજ્ઞેશભાઈ.
નમસ્તે, નમસ્તે. કેમ?
કેવું રહ્યું છે બજેટ આ વખતે?
બજેટ જેમ આશાઓ હોય, લોકો પર આશા હોય, લોકોને આશા હોય કે કઈ રીતનું બજેટ હશે, આ વખતનું બજેટ ચોક્કસપણે એવું અમે માનીએ છીએ કે એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, એક ટેક્સ પ્રેક્ટિશનર ને અનુલક્ષીને બનેલું બજેટ છે. કેમ કે એમાં એટલા બધા ચેન્જીસ છે, એટલા બધા નવા નવા પ્રાવધાનો છે કે એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે ચોક્કસપણે મિડનાઇટ ઓઇલ બાળવા જેવી વાત આવે તેવી ઓઇલ બાળીને વિચારી સમજીને ક્લાયન્ટોને સલાહ આપવી પડશે. એટલા બધા ચેન્જીસ છે. રહી વાત ભારત દેશ કે ભારતની ઇકોનોમી વિશે, તો કોઈ પણ ગવર્મેન્ટ હોય તે ટેક્સ તો લેવાની જ છે. ટેક્સ લેશે તો જ ગવર્મેન્ટ ચાલશે. અને ભારતના નાગરિકોએ સમજવું પડશે કે આપણે જો બે પૈસા કમાતા હોય તો આપણે આપણા દેશને દસ પૈસાનો ટેક્સ આપવા માટે આપણી તૈયારી દર્શાવવી જોઈએ. ઘણીવાર આપણે જોઈએ છે કે ન્યૂઝપેપરમાં ને ઘણી બધી જગ્યાઓ પર આવતું હોય છે કે આ વખતે ગવર્મેન્ટ શું રાહત આપશે, આ વખત ટેક્સ રિડ્યુસ થશે કે કેમ. એના કરતાં ગવર્મેન્ટનો જે વિચારશૈલી છે કે અમે ટેક્સ રિડ્યુસ કરીએ એના કરતાં અમે તમારી આવક વધારશું અને આવક પર જે થતો ટેક્સ છે, આવકવેરો છે કે જીએસટી છે કે અનેક પ્રકારનો ટેક્સ છે, એસટીટી છે, સિક્યોરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ છે, તે આપ ભરો તો આપણે કમાશું, એમાંથી આપણે ટેક્સ ભરવાનો છે. એ ટેક્સથી ભારતનું અર્થતંત્ર ચાલે છે, આપણી મિલિટરી, આપણે સેફ રહીએ છીએ, ગવર્મેન્ટ ખર્ચાઓ કરે છે અને આપણે એક સારું એન્વાયરમેન્ટ આપે છે. તો આ બજેટ ઘણા બજેટ પછી મને એવું લાગ્યું કે આ ભારતને એક નવી ઊંચાઈ પર લઈ જવાવાળું બજેટ છે.
અચ્છા, મધ્યમ વર્ગ માટે શું કહેવા માંગો છો બજેટ અનુલક્ષીને?
મધ્યમ વર્ગના, આપણી એક જૂની કહાવત છે કે જેટલી ચાદર હોય એટલા પગ ફેલાવા. જે મધ્યમ વર્ગોએ જેટલી ચાદર છે એટલા પગ ફેલાવ્યા છે એનો તો કોઈ તકલીફ છે જ નહીં, પરંતુ ઈચ્છાઓનો તો કોઈ અંત છે જ નહીં. મધ્યમ વર્ગ ખર્ચ જે કંટ્રોલ કરે છે તેને કોઈ તકલીફ છે નહીં. બજેટમાં ગવર્મેન્ટે આ વખતે જેટલા પ્રાવધાનો આપ્યા છે, જેટલી રિયાયતો આપી છે, જેમ કે સેલેરી, સેલેરાઇડ પર્સનનું સ્ટેન્ડર્ડ ડિડક્શન પચાસ હજાર પરથી ઇન્ક્રીઝ કરીને પંચોતેર હજાર કર્યું. કેપિટલ ગેઇન્સ, કેપિટલ ગેઇન્સ કેમ વધાર્યું એ તો તમે જુઓ કે શેર માર્કેટ આજે જે દસ બાર હજાર નિફ્ટી હતું તે આજે વીસ પચીસ હજાર નિફ્ટી પર છે. બધા કમાયા છે ને શેર માર્કેટમાં. તો ઇન્વેસ્ટર્સ જ્યારે કમાયા છે તો એ પૈસામાંથી તમે જો ટેક્સ ભરશો તો અઢી ટકા ટેક્સ વધાર્યો છે, એમાં દસ ટકાના સાડા બાર ટકા કર્યા છે. મેજોરિટી ઇન્વેસ્ટમેન્ટ તો એમાં જ આવે છે. રહી વાત તમારી પ્રોપર્ટી ટેક્સની, પ્રોપર્ટી ટેક્સમાં તમે જ્યારે એક પ્રોપર્ટી લો છો તો તમારો મેઇન એમ પ્રોપર્ટી લેવાનો શું છે, એ ઘર લેવાનો એમ શું છે કે એ માણસ ઘરમાં સુખેથી રહી શકે. ઓફિસ લેવાનો એમ શું છે, એ માણસ ઘરમાં શાંતિથી રહી, અરે ઓફિસમાં કામ કરી શકે. પછી એડિશનલ પ્રોપર્ટીઝ લઈ લઈને પછી એને બે ત્રણ વર્ષમાં કે ચાર વર્ષમાં જે વેચતા હતા અને જે નફો કરતા હતા એમાં જે ઇન્ડેક્સેશનનો બેનિફિટ લઈને ઓછો ટેક્સ ભરતા હતા, એના કરતાં ગવર્મેન્ટે એમ વિચાર્યું કે તમે જો ટેક્સ, તમે આ જે પ્રોપર્ટી લો છો તે પ્રોફિટ માટે જ લો છો, તો એને માટે ઇન્ડેક્સેશનનો એક પ્રાવધાન હટાવ્યું છે. તે મારી દ્રષ્ટિએ બહુ સારું છે, કારણ કે જ્યારે જ્યારે પણ કેપિટલ ગેઇન એ પ્રોફિટ જ છે, ગેઇન is a profit. તમે સો રૂપિયા રોક્યા છે અને સવા સો રૂપિયા મળે છે, પચીસ રૂપિયા પર તમારે ટેક્સ ભરવાનો છે, એટલે ટેક્સનો રેટ પણ ઓછો છે, નોર્મલ રેટ કરતાં ટેક્સ પણ વન થર્ડ છે. તો જ્યારે આટલો સરસ રેટ છે તો ઇન્ડેક્સેશનનો બેનિફિટ લઈને ગવર્મેન્ટને બી તો પૈસાની જરૂર છે. They have to run the show, અને શો રન કરવા માટે they need money, અને મની લેવા માટે they have to tax you. તો what is wrong in that? If you are earning money, you have to pay taxes. તો મારા હિસાબે કેપિટલ ગેઇન બી મિડલ ક્લાસ માણસો તો એટલા બધી પ્રોપર્ટી લઈ જ નથી શકતો, પણ અપર મિડલ ક્લાસ જે ટેક્સ બર્ડન લેશે અને એનો બેનિફિટ મિડલ ક્લાસને, પુઅરને, અતિ પુઅરને એ બધાને થશે. એટલે એ આમ જોવા જઈએ તો મિડલ ક્લાસ પર કોઈ નવો ટેક્સ લાદવામાં આવ્યો નથી. જે ટેક્સ લાદ્યો છે તે નફા પર ટેક્સ લાદ્યો છે અને એ મારી દ્રષ્ટિએ સાચો છે.
વ્યાપારી અને ઉદ્યોગપતિ માટે શું કરવું?
વ્યાપારી અને ઉદ્યોગપતિ માટે આ બજેટમાં ઘણા બધા પ્રાવધાનો એવા છે કે જેમાં તમે તમારા ડિક્રિમિનલાઇઝેશન, અમારી ટેકનિકલ ભાષા છે, પણ તમે કોઈક ભૂલ અનાયાસે થઈ જાય છે આઈબી જીએસટીમાં કે ઇન્કમ ટેક્સમાં, તો તમારા પર ક્રિમિનલ પ્રોસિડિંગ્સ થાય છે. તો ડિક્રિમિનલાઇઝેશન ઓફ નાના નાના જે તમારા ગુન જે ભૂલો છે તેને ડિક્રિમિનલાઇઝેશન કર્યું છે. બીજું કે વેપાર ધંધો વધે એને માટે કેપિટલ ઇન્વેસ્ટમેન્ટની પ્રાવધાનો કર્યું છે, મુદ્રા લોનની લિમિટ વધારી છે.
તમારે માટે જે સ્ટાર્ટઅપ માટે જે એન્જલ ટેક્સ હતો તે કાઢી દીધો છે. તો ઘણા બધા સારા પ્રાવધાનો છે. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ માટે ઘણા બધા પ્રાવધાનો એવા છે, જે કે ઇન્કમ ટેક્સ લઈએ તો વિવાદ સે વિશ્વાસ સ્કીમ ટ્વેન્ટી ફોર લાવ્યા છે કે અપીલોનો ખર્ચો તમારે કરવાનો નથી, વિવાદ છે તો વિશ્વાસ લઈને એને સેટલ કરી દો, જેટલો ટેક્સ થાય છે એટલો ભરીને સેટલ કરી દો, પેનલ્ટી છે પચીસ ટકા પેનલ્ટી ભરીને સેટલ કરી દો. એટલે ઘણા બધા રેટ્સ છે, પણ એક એવરેજ જોઈએ તો પચીસ ટકા કે ત્રીસ ટકા ભરીને તમે એને સેટલ કરી શકો, તો બિઝનેસમેન પોતાનું ધ્યાન બિઝનેસ પર આપી શકે તેને માટે આ છે.
અચ્છા, બીજું પ્રજ્ઞેશભાઈ, શેર માર્કેટ માટે શું કહેવા માંગો છો? કેવું આનું પ્રાધાન્ય આવશે?
બહુ સરસ સવાલ છે. આ સવાલ હું એક્સપેક્ટ કરતો હતો કે આ સવાલ આવવો જ જોઈએ. શેર માર્કેટ વિશે જો હવે તો કેવું છે કે એક મિડલ ક્લાસ માણસ હોય, બધા જ middle class, upper middle class, rich class, તમે કોઈ પણ ધંધો કરતા હોય, ટેક્સટાઇલ કરો છો કે ડાયમંડ કરો છો, પણ એ આડકતરી રીતે કે ડાયરેક્ટ રીતે શેર બજાર જોડે જોડાયેલા છે. શેર બજાર એ હવે બધાના લોહીમાં છે. પહેલાં પાંચ ટકા છ ટકા લોકો શેર બજારમાં ઇન્વેસ્ટ કરતા હતા. આજે હું માનું છું કે નેવું ટકા સુરતની પબ્લિક શેર બજારમાં ઇન્વેસ્ટેડ કે કોઈ આડકતરી રીતે કે ડાયરેક્ટ રીતે મ્યુચ્યુઅલ ફંડથી ઇન્વેસ્ટ કરીને કે જો બી કોઈ રીતે એ લોકો ઇન્વેસ્ટેડ છે. આ બજેટ આ બજેટ શેર બજાર માટે સારામાં સારું બજેટ, ટેક્સ વધ્યો છે તો પણ સારામાં સારું બજેટ રહેશે. એનું કારણ એક જ છે કે આ બજેટથી નવા એવેન્યુઝ ખુલે છે, નવી વિચારશૈલી ખુલે છે, એક સ્ટેબિલિટી આવશે શેર બજારમાં. કારણ કે ઘણા વખતથી શેર બજારને આપણે સંભાળીને રાખતા હતા, એક નાના છોકરાને જેમ સંભાળીને રાખીએ કે કેપિટલ ગેઇન ટેક્સ નહીં વધવો જોઈએ, આનો ટેક્સ નહીં વધવો જોઈએ, એસટીટી નહીં વધવો જોઈએ, એ રીતે આપણે સંભાળીને રાખતા હતા. અત્યારે શેર બજાર એવી ઊંચાઈએ છે કે એને કોઈ ફરક પડતો નથી. તમે બે અઢી ટકા ટેક્સ વધારે લીધો, security transaction tax point one પર્સન્ટનો point two percent કરી દીધો, વેપારી મિત્રો, ઇન્વેસ્ટરો કે ટ્રેડરોને આનાથી કોઈ ફરક પડતો નથી, કારણ કે એમાં આવક છે, આવક દેખાય છે અને ફ્યુચર દેખાય છે. એટલે માટે શેર બજાર આને બહુ જ પોઝિટિવ લેશે. અને તમે જોયું પણ આજે કે બારસો તેરસો પોઈન્ટ સેન્સેક્સ નીચે ગયા પછી ગ્રીનમાં બંધ થયું, કારણ કે લોકોને સમજ પડી કે now we are a matured economy and as a matured economy our decision should be matured. So India is growing on a new lap. We are growing like a roaring tiger, and within five years India will be in a different class altogether. In fact, હું કહીશ તમને કે we are moving from a developing economy towards a developed economy. So that is a great leap, and we hope that this budget will achieve what was unachievable, and I wish best of luck to the government. I thank the finance minister for a very wonderful and a daring budget.
મિત્રો, હમણાં જ વાત કરી રહ્યા હતા surat શહેરના જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સીએ શ્રી પ્રજ્ઞેશ જગાશેઠ. તેમણે કહ્યું છે કે ચોવીસ પચીસનું જે બજેટ છે ખૂબ જ સારામાં સારું છે. પછી નીચલો માણસ હોય, મધ્યમ વર્ગ હોય કે પછી ઉપરનો માણસ હોય, તેના માટે સારામાં સારું. અને બીજું શેર બજારની પણ તેમણે વાત કરી, ખૂબ જ સારામાં સારું બજેટ છે. જે ટન ચેનલ માટે હું પ્રકાશવાળા, surat.